વાઘોડિયા નગરપાલિકામાં ટેન્ડર પ્રક્રિયામાં ગોટાળા થયાનું અનુમાન વાઘોડિયા નગરપાલિકા દ્વારા અધિકારી દ્વારા આશરે ત્રણ માસ અગાઉ અલગ અલગ મટીરિયલ ખરીદીની ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી હતી આ બાબતે નગરપાલિકા દ્વારા સમાચાર પત્રમાં જાહેરાત બહાર પાડી જુદા જુદા ટેન્ડરના ભાવપત્રક મંગાવવામાં આવ્યા હતા ત્યારબાદ લાંબા સમય બાદ ટેન્ડરના વેન્ડરોએ નગરપાલિકામાં તપાસ કરતા કરવામાં આવી હતી ત્યારે તપાસ બાદ

ત્યારે હું સાહેબને મળવા ગયો કે ભાઈ પહેલાં પટાવાળાને કીધું કે સાહેબને કો કે મીડિયા કર્મીના પ્રમુખ આવ્યા છે એમને દસ મિનિટ તમારી જોડે ચર્ચા કરવી છે તો એમને કીધું કે અમને તમે બહાર બેસો હું તમને બોલાવું છું પછી પછી પાંચ કલાક પછી બહાર આવ્યા અને એમની જોડે અમે ચર્ચા ભાઈ આ ટેન્ડરની પ્રક્રિયા શું છે કે તમને ખબર ના પડે તમારી પાસે રૂલ્સ છે કોઈ અમે જે કહીએ એ જ ફાઇનલ છે કે આજે તમારી પાસે ટેન્ડરની પ્રક્રિયા એવું નથી હોતું કે તમારી રૂબરૂમાં જ ખોલવામાં આવે આવું ઉદ્ધત વર્તન કરીને મીડિયા જોડે અને અમને કીધું કે એક આપી દો તો તે બાઇટ આપવા બી તૈયાર ના થયા અમારા સિનિયર પત્રકાર વિષ્ણુભાઈ છે વિષ્ણુ હું વાઘોડે ઇલેક્ટ્રિક હાઉસનો ઓનર છું ઓગસ્ટ મહિનામાં અમે ઇલેક્ટ્રિક મટીરિયલ સપ્લાય લઈ રહીને નગરપાલિકામાં ટેન્ડર જાહેર કર્યું હતું ટેન્ડર અમે મોકલાવ્યું હતું આપ્યા પછી ત્રણ મહિના પછી અમને જાણ કરવામાં આવી કે તમારું ટેન્ડર વધારે ભાવના કારણે રિજેક્ટ થયેલું છે હવે જે દીધી દિવસ અમે જાણ કરવા અહીંયા પહોંચ્યા સાહેબજીને મળ્યા તે દિવસે સાહેબે અમને કીધું કે તમારું જે ટેન્ડર છે એ બધું ભાવ વધારાને કારણે રિજેક્ટ થયેલું છે અને અમે જ્યારે સાહેબને મળવાયા એ પહેલાં અમે રજા ચિઠ્ઠી આપી કે સાહેબ અમે તમને મળવા આવીએ તો સાહેબે એક કલાક અમને બહાર ઊભા રાખ્યા અને ઓફિસનો દરવાજો બંધ રાખ્યો હતો અને ઓફિસનો દરવાજો બંધ રાખ્યા પછી અમે સાહેબ મળવાયા ત્યારે એમને મૌખિકમાં અમને કીધું કે જે ટેન્ડર હોય એ બધાની સામે ઓપન ના થાય અને તમારું ટેન્ડર જે ભાવ વધારાની કારણે રિજેક્ટ થયું છે એ અમારા અંડરમાં આવે અને સાહેબે આવું કીધા પછી એવું કીધું કે તમારે લેખિતમાં અમને આપવી પડશે અરજી લેખિતમાં અરજી આપ્યા પછી તમારે લેખિતમાં અમને જવાબ આપશું કે તમારા અરજીનો શું જવાબ હશે અને તમારું ટેન્ડર કયા કારણસર રિજેક્ટ થયેલું છે તમને પછી કહેશું આ રીતે સાહેબે અમને પણ જવાબ આપ્યો સેમ જવાબ આવો સાહેબે મીડિયાને પણ આપ્યો કે તમારે પણ લેખિતમાં આપવું પડશે અને તમને લેખિતમાં જવાબ મળશે એટલે સાહેબે અમને મૌખિકમાં એવું કંઈક જવાબ આપ્યો નહીં કે તમારું આ ટેન્ડર કઈ રીતે રિજેક્ટ થયેલું છે ધારાસભ્ય પણ આમાં ખાસ ધ્યાન આપે કે ઇલેક્ટ્રિક મટિરિયલનું અમે ટેન્ડર ભર્યું હતું પણ ઇલેક્ટ્રિક મટિરિયલ સિવાય પણ બીજા ખાસા બધા એવા ટેન્ડર અહીંયા રજૂ કરવા આવ્યા હશે જો અમારા જે ટેન્ડરમાં જો આવું થતું હશે કે વગર બધાને બતાવ્યા સિવાય કોનો ભાવ વધારે છે કોનો ભાવ ઓછો છે અને પાસ થઈ જતો તો બીજા બધા કેટેગરીમાં પણ આ જ વસ્તુ થતી હશે કે ટેન્ડર એ લોકોનું ડાયરેક્ટ એ લોકો જાતે જ રિજેક્ટ કરી દે છે કોઈને જાણ કર્યા વગર અને ડાયરેક્ટ નોટિસ મોકલી દે છે એ વાત ધારાસભ્ય શ્રી એમાં તપાસ કરે નિડર નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે બીએન ન્યૂઝ ગુજરાતી બીએન ન્યૂઝ ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો